વાસ્તવિકતા એવી છે કે ખરેખર 100% ખેડૂતોને પાક નુકસાની થઈ છે. એમાં બાગાયત હોય, ડુંગળીનો પાક હોય કે XYZ કોઈ પણ પાક હોય, તો આ સર્વેની કામગીરી તાત્કાલિક અટકાવી અને ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી માગણી છે. અને એ માગણીના અનુસંધાને આજે અમે મુખ્યમંત્રીશ્રીને મામલતદાર સાહેબ મારફત આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની વેદનાને અને એની વ્યથાને ધ્યાને લઈ, એના રોષને ધ્યાને લઈ અને અમે આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ.
સરકાર વાતો કરતી કે 2022માં ખેડૂતોની આવક ડબલ થાય, આવક તો ડબલ એને ઘેર ગઈ, પણ આજે ચાર ચાર ગણું કરજ થઈ ગયું છે. અમારા ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે તેનું સંપૂર્ણ દેવું માફ કરે અને જે ખેડૂતોએ નથી લીધું એ ખેડૂતોને પણ સહાય આપવામાં આવે, જે ખેડૂતોને મળવા પાત્ર જે સહાય આપવામાં આવે.
અત્યારે સરકારે સર્વેનો જે કાંઈ પ્લાન કરીને મોકલ્યા છે, સર્વે ઉપર અમને જરાય ભરોસો નથી, કારણ કે સેટેલાઇટથી મગફળી પણ દેખાણી નહોતી. તો આ સરકારમાં અમને એ સર્વે ઉપર જરાય વિશ્વાસ નથી. અમે તમામ લોકો એકી અવાજે સર્વેનો વિરોધ કરીએ છીએ. અમારા ખેડૂતોને જે કાંઈ અત્યારે પાક નિષ્ફળ ગયો છે તેમનું પૂરેપૂરું વળતર આપવામાં આવે. દરેકના ખાતામાં ડાયરેક્ટ એના ખાતામાં જે કાંઈ એના નિયમ મુજબ તમામને રકમ આપવામાં આવે.